હેલો દોસ્તો, Mahesh computer technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા ભરતી જાહેર કરવામાં આવી છે વર્ગ ત્રણની. એટલે કે એની અંદર દેખવા જઈએ તો વર્ગ ત્રણની અંદર દેખવા જઈએ ફક્ત દિવ્યાંગ ઉમેદવારોને આવરી લેવામાં આવે છે. આ ખાસ ભરતી જે છે જે સીધી ભરતી છે, એટલે મને લાગે ત્યાં સુધી એક્ઝામ જેવું કાંઈ નથી એમ કેવું છે, બરાબર. હવે આગળ શું થાય છે એ ખબર પડશે. હવે આની જે ઓનલાઈન પ્રોસેસ છે, ઓનલાઈન પ્રોસેસ આની પંદર ચારથી ચાલુ થઈ જાય છે અને પંદર પાંચ સુધી થાય છે. ઓફિશિયલ વેબસાઇટ છે આપણી જીએસએસબી વાળી ગુજરાત ગોવ ઇન પર, એની પર આ દેખવા મળે છે. એટલે કે એની પર આની વેબ ફૂલ ડિટેલ મૂકી દેવામાં આવશે. અત્યાર સુધી મૂકી નથી, પણ કઈ કઈ જગ્યા ઉપર વેકેન્સી છે તો દેખવા જઈએ જાહેરાત ક્રમાંકને એની સાથે મૂકી દીધી છે. લેબ ટેકનિશિયન છે જે તેતાલીસ જગ્યા છે, સ્ટાફ નર્સ છે જે છત્રીસ જગ્યા છે, વિસ્તરણ અધિકારી છે જે બાર પર આવે છે, પશુ નિરીક્ષક છે જે ત્રેવીસ છે, આંકડા મદદનીશ છે જે અઢાર છે. જેની લાયકાત જે જે મળતી હોય તે તે મિત્રો તેની અંદર ઓનલાઈન કરી દે. હા, બની શકે એ કે કેટેગરી એની અંદર આવે છે, બીની અંદર આવે છે કે સી કે કા ડી અને ઈ, એમાં એ આવે છે એ ઉમેદવારે જોઈ લેવું. અને એમાં આપણી તમે જે અરજી કરવા માંગો છો એની અરજીની સામે જો શૂન્ય આવતું હોય, માન લો બી કેટેગરીમાં શૂન્ય આવતું હોય કે આ સી સીની અંદર કે ગમે ત્યાં કે આ એમાં આવતું હોય, બરાબર, આ એની અંદર આવતું હોય તો એ શૂન્ય આવતું હોય તો એ ઉમેદવારે અરજી કરવી આમ મને લાગે છે ત્યાં સુધી જરૂરી નથી એવું લાગે છે, બરાબર. હા, વિદ્યા સહાયક ભરતીની અંદર સી કેટેગરી છે તેમાં એકદમ શૂન્ય જ બતાવી દીધું, એટલે એ કેટેગરીમાં કોઈ જગ્યા જ નથી એવું સાબિત કરી દીધું છે. પણ ખરેખર એવું હોય ના, પણ બની કદાચ હોય બી શકે. જોઈએ આપણે આપણે આની જ વાત કરીએ. હવે જે મુખ્ય સેવિકા છે એની વીસ જેટલી જગ્યા છે. ગ્રામ સેવકની અંદર એકસો બાર જગ્યા છે, ફિમેલ હેલ્થ વર્કરની અંદર ત્રણસો ને ચોવીસ જગ્યા છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે બસો ને બે છે, જુનિયર ક્લાર્ક છે એની અંદર એકસો ને બે છે, ગ્રામ પંચાયત મંત્રી છે એમાં બસો ને આડત્રીસ છે, અધિક મદદનીશ છે ઇજનેર એની અડતાલીસ છે, નાયબ ચીટનીસની સત્તર જેટલી જગ્યાઓ છે. એટલે આમાં દેખવા જઈએ તો આપણી જાહેરાત ક્રમાંક સોળ સુધીની જગ્યાઓ દેખવા મળી છે. હજુ એથી આગળ કેટલી છે જરા જોઈ લઈએ તો દેખવા, હા, નાયબ ચીટની આપણે જ અહીંયા સોળ સુધીની આટલી જગ્યાઓ હમણાં આપી દીધી છે. કુલ જગ્યાઓ દેખવા જઈએ તો એક હજાર બસો ને એકાવન જેટલી ખાસ ઝુંબેશ અંતર્ગત ભરતી થવાની છે. એટલે મિત્રો ઓનલાઈન અરજી કરવાનું બિલકુલ નહીં ચૂકતા અને જાગજો, બરાબર. અને આપણો હક છે એ હક પ્રત્યે સમાન રહીને અને ઓનલાઈન કરી દેજો અને જોબ મેળવજો એવી આશા રાખું છું. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ નહીં ભૂલતા. ફરી મળીશું આવી જ માહિતી સાથે, ત્યાં સુધી રજા આપો. જય હિન્દ.